આ બ્લાઇન્ડ સ્ટિકનું નિર્માણ કરતાં પહેલાં મેં શાર્ક ટેન્કમાં આ રિલેટેડ લાઇટિંગ અપ લીવ્સનો એપિસોડ જોયેલો હતો, જેમાં અમદાવાદના બે લોકો આવ્યા હતા અને એને બ્લાઇન્ડ સ્ટિક જ બનાવી હતી અને એનો ટોટલ ખર્ચો 1700 રૂપિયા હતો અને એનું વન મંથનું ટર્ન અરાઉન્ડ 2 કરોડ 80 લાખ જેટલું હતું અને 80% સેલિંગ છે ને ગવર્મેન્ટ કરતું હતું. તો મને વિચાર આવ્યો કે કોલેજમાં અમારે પ્રેક્ટિસ આવવાનું હતું અને કોલેજમાં મેં કીધું મેં બી એવો પ્રોજેક્ટ બનાવું, તો મેં એના માટે છે ને ડબલ સેન્સર યુઝ કરીશ અને બ્લાઇન્ડ સ્ટિકમાં આ છે ને શાર્ક ટેન્કમાં એને સિંગલ સેન્સરનો યુઝ કર્યો હતો. તો મને એમ થયું કે મેં ડબલ સેન્સરનો યુઝ કરીને આનાથી મિનિમમ અમાઉન્ટમાં હું બનાવી શકું છું.
એમાં અમે બે સેન્સર લગાવેલા છે. અલ્ટ્રાસોનિક સેન્સર છે, તેની રેન્જ અમે 0થી 20 સેન્ટીમીટર રાખેલી છે. જેમ કે તે બ્લાઇન્ડ વ્યક્તિ રસ્તા પર ચાલે છે અને સામે 0થી 20 સેન્ટીમીટરની રેન્જમાં કોઈ ઓબ્જેક્ટ આવે છે તો તેને ડિટેક્ટ કરે છે અને સાઉન્ડ બઝર થાય એટલે વ્યક્તિ સાંભળે છે અને એને ખબર પડે કે અહીંયા ન ચલાય. જેમ કે પ્રાણી છે, પથ્થર છે અને રસ્તામાં પાણીનું ખાબોચિયું હોય તો એ અંધ છે તો એને ખબર નથી પડવાની, તો એના માટે અમે વોટર સેન્સર લગાવેલું છે.